નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ ઊંઝા એક હજારથી પાંચ હજાર આઠસો પચાસ રૂપિયા, બોટાદ અગિયારસોથી ચૌદસો વીસ રૂપિયા, રાજકોટ એક હજારથી ચૌદસો પચાસ રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ ઊંઝા બેતાળીસોથી છ હજાર એકસો સિત્તેર રૂપિયા, બોટાદ છેતાળીસો પચાસથી પાંચ હજાર ત્રણસો દસ રૂપિયા, રાજકોટ તેતાળીસો દસથી પાંચ હજાર ત્રણસો અઢાર રૂપિયા, મોરબી ચુમ્માલીસોથી પાંચ હજાર બસો રૂપિયા, અમરેલી બાવીસો એંસીથી પાંચ હજાર ચારસો પાંત્રીસ રૂપિયા, જામનગર પચીસો પંચ્યાસીથી પાંચ હજાર બસો એંસી રૂપિયા, જુનાગઢ પિસ્તાળીસોથી પાંચ હજાર ત્રીસ રૂપિયા, જસદણ છેતાળીસોથી પાંચ હજાર બસો પચાસ રૂપિયા, ગોંડલ પાંત્રીસો વીસથી પાંચ હજાર બસો અગિયાર રૂપિયા. આ હતા આજના જીરાના ભાવ.